વાત રાજકોટની. રાજકોટમાં સર્વજ્ઞાતીય સમૂહ લગ્નના આયોજકો ફરાર થયા છે. માધાપર ચોકડી અને બેડી ચોકડી વચ્ચે સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. સમૂહ લગ્નમાં આયોજકો ફરાર થતા લગ્ન અટકી પડ્યા. વરરાજા, વહુ અને જાનૈયાઓ રઝળી પડ્યા. ઘટના સ્થળે પોલીસ પહોંચી ગઈ. ઋષિવંશી ગ્રુપે સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું અને આયોજકો જ ફરાર થયા હોય તેવું રાજકોટથી સામે આવ્યું છે. ઘટના સ્થળે હાલ તો પોલીસ પહોંચી છે. રાજકોટથી સંવાદદાતા દિવ્યેશ જોડાઈ ચુક્યા છે. દિવ્યેશ, આ મામલો શું હતો? ક્યાં ગયા છે આયોજકો? બીજી તરફ જે જાનૈયાઓ છે તે રાહ જોઈ રહ્યા છે આયોજકોની.
ચોક્કસ મિત્તલ, વાત કરવામાં આવે તો જે રાજકોટનું ઈડીબી હોટલ છે, હું તમને ત્યાંના દ્રશ્યો બતાવીશ કે ત્યાં
તો આપનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું. રાજકોટમાં સર્વજ્ઞાતીય સમૂહ લગ્નના આયોજકો જ ફરાર થઈ ગયા છે. જે દિવસે સમૂહ લગ્ન છે, જાનૈયાઓ આવી ચુક્યા છે, વર અને વહુ રાહ જોઈ રહ્યા છે અને આયોજકો જ ફરાર છે. વરરાજા તૈયાર થઈ અને રાહ જોઈ રહ્યા છે. રાજકોટની આ ઘટના કે જ્યાં તમામ લોકો એક તરફ રાહ જોઈ રહ્યા છે અને આયોજકો જ ક્યાંય જોવા નથી મળી રહ્યા. હાલ તો પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. Zee 24 કલાકની ટીમ પણ ત્યાં પહોંચી છે. જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આખરે થયું છે શું, શા કારણે આયોજકો ફરાર થયા છે. સર્વજ્ઞાતીય સમૂહ લગ્નના આયોજકો રાજકોટમાં જે આયોજન કરવામાં આવ્યું હતું ત્યાંથી ફરાર થઈ જતા લગ્ન અટકી પડ્યા છે. આજે મોટી ઘટના કહી શકાય, કારણ કે વરરાજા, વહુ અને જાનૈયાઓ એક તરફ રાહ જોઈ રહ્યા છે. આજે લગ્નનો દિવસ છે અને બીજી તરફ જે આયોજકો છે તે જ લોકો ગાયબ થઈ ગયા છે. ફરી એકવાર સંવાદદાતા દિવ્યેશ જોડાઈ ચુક્યા છે. જી દિવ્યેશ. ત્યારે Zee 24 કલાકની ટીમ પહોંચી છે હાલ સ્થળ પર, પોલીસ પણ પહોંચી છે અને જાણવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
આવ્યું હતું, શું કહેશો?
હા, લગ્નનું આયોજન કરવામાં આવેલું હતું. બંને પક્ષો પાસેથી પૈસા લીધેલ છે, પણ આયોજનમાં કાંઈ છે નહીં. બધા લોકો ફરાર થઈ ગયા છે પૈસા ઉઘરાવીને.
કાયદેસરનું સાહેબ, આ લોકોએ અમારી જોડે ફ્રોડ કર્યું.
કરિયાવરના નામે ફ્રોડ કરેલું છે.
કાયદેસરનું આ લોકો.
શું કહેશો, અહીંયા લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, તમે પહોંચ્યા ત્યારે શું થયું?
અમે સવારે 5 વાગ્યાના સાહેબ અહીંયા નથી અહીંયા આવ્યા છીએ, નથી કોઈ આયોજન ફરકાણું, નથી કોઈ વ્યવસ્થા.
બરોબર, અમારી જોડે એક એક જણા જોડે 40,000 50,000 રૂપિયા લીધા છે, એવા 28 લગ્ન છે, 28. ઈ ફ્રોડ પ્લસ બીજા નંબરમાં જે દાતાએ પૈસા આપ્યા છે, લગભગ આ 1.5 કરોડ રૂપિયાનું આ લોકો ફ્રોડ કરીને નીકળી ગયા છે.
આયોજક કોણ હતું, કોના દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું?
દિલીપભાઈ ગોહિલ, હિતેશભાઈ છાત્રોલા, 4-5 જણા આયોજક કરતા હતા. ધર્મેશભાઈ છત્રોલા, ભાઈ 5-7 જણા આયોજન કર્યું હતું અને બહુ સારું આયોજન છે. તમે આમાં જોડાઈ જાઓ. ગરીબ દીકરીઓના અટાણે એના ઘરમાં પૈસા નહોતા, બિસાડા બીજા પાસે ઉછીના લઈને આ પૈસા દીધા છે. ઉછીના લઈને આ પૈસા આપ્યા છે, દીકરીના કંઈક કરિયાવર મળે. અરે કરિયાવરની આશા નથી, પણ જે ફેરા ફેરવવાના એ તો તમે ભાઈડાથી આમાં આવો ફેરવી દ્યો, એટલે છોકરીઓ તો બિસાડી નિહાપા નાખતી ન જાય ઘીરે પાછી.
શું કહેશો બેન, અહીંયા લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, તમે પહોંચ્યા, શું પરિસ્થિતિ છે?
બહુ ગમે.
જો આ ઊભા ચા પાણી નથી પીધા,
અહીંયા આયોજકો છે તે અત્યારે છે કે નહીં બેન?
કાંઈ નથી અત્યારે. જો જાય છે ઘરે, હવે ઘરે જતા રહ્યા હતા.
બધા વયા ગયા છે, કોઈ છે જ નહીં.
તમે તૈયાર થઈને આજ આવ્યા છો લગ્નનો આનંદ માણવા માટે, પણ શું થયું અહીંયા બેન?
કઈ નહીં, અમે આવ્યા તો અહીંયા કોઈ છે જ નહીં, કાર્યકર્તા નથી, કોઈ નથી, કોઈ છે જ નહીં.
કાર્ય કરવા વાળાનું કોઈ નથી.
તો બધા જે છે એ બધા ઘરે હોય છે.
જે આમ લઈ
અંદર અંદર બધા એકાબીજા બધા બાજે છે, અંદર અંદર બધા સૌ સૌના કોઈ ગામડેથી
આજે ગામડેથી આવ્યો, અમે વાસરાથી આવ્યા જાન લઈને, પછી અહીંથી ભગવતી પરમારથી દીકરી દીકરાને માવતર આવ્યા.
જે જે બિચારા ગરીબ માણસો હોય, આ હોય તે હોય, બિચારા માથે લઈ લઈને કર્યું હોય.
આ આવ્યો તો
અત્યારે લગભગ બધા વયા ગયા અને અત્યારે અંદરો અંદર બધા ત્યાં બાજે.
અમે જાય છે.
ચોક્કસ હું તમને આ દ્રશ્યો બતાવીશ કે આ મંડપના આ દ્રશ્યો છે. અહીં જે જાનૈયાઓ છે તે આવ્યા હતા, પરંતુ આયોજકો જે વાયદાઓ કરવામાં આવ્યા હતા તે પ્રકારના અહીં કોઈ પ્રકારની વ્યવસ્થા નથી. લોકો છે તે વહેલી સવારના આવીને અહીં હેરાન થયા છે. મામલો ઉગ્ર બનતા અહીં જે પોલીસ છે તેને પણ બોલાવી લેવામાં આવી છે. લોકો છે તે પરત ફરી રહ્યા છે. શું કહેશો બેન, કઈ પ્રકારની વ્યવસ્થા છે?
ત્યારે જાનૈયાઓએ આક્ષેપ લગાવ્યો છે કે આ મોટું કૌભાંડ હોઈ શકે છે, કારણ કે રૂપિયા લઈ અને આયોજકો ફરાર થઈ ગયા છે. બંને પક્ષ તરફથી 30 થી 40 હજાર રૂપિયા લેવામાં આવ્યા હતા. જાનૈયાઓમાં અત્યારે રોષ જોવા મળી રહ્યો છે. બીજી તરફ વર પક્ષ અને કન્યા પક્ષ તરફથી જે તૈયાર થઈને બેઠા છે કે આજે લગ્ન છે અને આયોજકો જ ફરાર હોય તેવું સામે આવ્યું છે. હાલ તો પોલીસ પણ સ્થળ ઉપર પહોંચી છે, તપાસ હાથ ધરવામાં આવી છે. સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્ન માટે વર અને કન્યા પક્ષ તરફથી પૈસા પણ આપવામાં આવ્યા હતા છે થોડા ઘણા, અને હાલ જે તમામ જે પૈસા છે તે લઈ અને ભાગી ગયા છે. અને મહત્વનું એ પણ છે કે દાતાઓએ પણ પૈસા આપ્યા હતા અને તે દાતાઓના પણ પૈસા લઈ અને આયોજકો ફરાર થયા છે. જે વિડીયો સામે આવ્યો છે જેમાં તમે જોઈ શકો છો કે રાહ જોઈ રહ્યા છે કે આયોજકો ક્યાં છે. આજે લગ્નની તિથિ છે, દિવસ છે અને ત્યારે જ આયોજકો ફરાર છે. પોલીસ હાલ તો ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ હાથ ધરવામાં આવી છે. લગ્ન અટકી પડ્યા છે, કોઈ જવાબદારી લેવા માટે તૈયાર નથી અને જે ધાંધિયા સર્જાયા છે તે તમે જોઈ રહ્યા છો. રાજકોટની આ ઘટના કે જ્યાં હાલ આયોજકો દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ સમૂહ લગ્ન માટે આયોજકો જ જે દિવસે લગ્ન છે તે દિવસે જ ફરાર થઈ ગયા છે.
ઘટનાનો જે વિડીયો સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે બધા જ જે જાનૈયાઓ છે તે રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આયોજકો આવે અને લગ્ન સંપન્ન થાય, પરંતુ અત્યારે આયોજકો ફરાર છે. ઋષિવંશ ગ્રુપે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. હવે મોટો સવાલ એ છે કે કોણ છે આ ઋષિવંશ ગ્રુપ કે જેને આયોજન કર્યું હતું, દાતાઓ પાસેથી પૈસા લીધા, બંને પક્ષ તરફથી પૈસા લીધા અને ત્યારબાદ ફરાર થઈ ગયા છે બધા રૂપિયા લઈને અને સમૂહ લગ્ન અટકી પડ્યા છે. જે જાનૈયાઓ છે તે હાલ રોષ ઠાલવી રહ્યા છે અને કહી રહ્યા છે વરરાજા કન્યા પક્ષ રાહ જોઈ રહ્યા છે લગ્નની, આજના દિવસે લગ્ન છે અને આયોજકો ફરાર છે.